હેલો. મંચસ્થ મહાનુભાવો, વાલીશ્રીઓ, શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રો, હું ભક્તિ મનસુખભાઈ ઠાકર આજનો યુવાન કેવો હોવો જોઈએ તેના વિશે તાત્વિક અને વાસ્તવિક મંતવ્ય આપીશ. એની એક જ ચિનગારીથી સાગર પણ સળગે, એની એક જ ચિનગારીથી સાગર પણ સળગે, સાગર પણ સળગે યુવાની કાળને બદલે. બાંધે એ આકાશને હિમાલયને ચૂર્ણ કરે, બાંધે એ આકાશને હિમાલય ચૂર્ણ કરે, વીર બનીને હીર બનીને મનસૂબા એ પૂર્ણ કરે. આ ધરતી પર થરથર થરકે એના એક એક પગલે, એના એક એક પગલે યુવાની કાળને બદલે. યુવાન એટલે શું? શું યુવાન એટલે જેની ઉંમર 16 વર્ષથી 40 વર્ષ છે તે માત્ર? ના, યુવાનીને માત્ર ઉંમર સાથે લેવા દેવા નથી. ઉંમરની સાથે સાથે જેની વૃત્તિ પણ યૌવન હોય તે યુવાન છે. જે ધારેલું, બોલેલું પાળીને બતાવે તે યુવાન છે. એક વૃદ્ધ માણસની વાત મને બહુ ગમે છે કે "I am not 60, but I am 16 with 44 years of experience." યુવાન પાસે સમુદ્ર જેટલી વિશાળતા અને ઊંડાણ હોય તો સમુદ્ર જેટલી મર્યાદા પણ હોય. યુવાન પાસે પર્વત જેટલી ઊંચાઈ અને કઠોરતા હોય તો પર્વત જેટલું ધૈર્ય પણ હોય અને નદી જેટલી ચંચળતા હોય તો નદીના પાણી જેવી મીઠાશ પણ હોય. પરંતુ જ્યારે વર્તમાન સમયમાં નજર કરીએ તો આજનો યુવાન તો ઢાળ આવે ત્યાં ઢળી પડે અને વળાંક આવે ત્યાં વળી જાય, આવી સ્થિતિનો ભાગ બનતા જાય છે. એવું લાગી રહ્યું છે કે આજનો યુવાન ખલાસ થતો દેખાય છે. તે માત્ર લારી કે ગલ્લા પાસે જ ફરતો દેખાય છે અને એટલે જ આજે ક્યાંક ને ક્યાંક આ યુવા શક્તિ ગેરમાર્ગ તથા વ્યસનના માર્ગે ફંટાય છે. ફૂટબોલની જેમ બધા કિક મારતા જાય છે અને આમ યુવાન આમ તેમ ભટકાયા કરે છે. ત્યારે આવા સમયમાં યુવાનોને જો સાચો રસ્તો અને સાચું માર્ગદર્શન મળે તો યુવાનો માટેની આપણી જે ઉપનિષદીય વ્યાખ્યા છે તે સાચી સાબિત થાય છે. અને તે ત્યારે જ શક્ય છે જ્યારે યુવાનો ખોટી રીતે વ્યસનના કે મોબાઈલના માર્ગે નહીં, પણ શાળાના કે પુસ્તકાલયના માર્ગ તરફ વળે. ડ્રોપ આઉટ રેશિયો ત્યારે ઘટશે જ્યારે યુવાનોના જીવનમાં રેઇનના ડ્રોપ આઉટથી રેઇનબો સર્જાશે. આ સાથે યુવાનોને જરૂર છે સાચા આદર્શ, એટલે સાચા રોલ મોડેલ બનાવવાની. આજકાલના યુવાનોને પૂછીએ કે તારો આદર્શ કોણ, તો કહેશે કે ક્રિકેટર, ફિલ્મ સ્ટાર કે ટીવી એક્ટરો. પરંતુ જ્યારે યુવાનો રોલ મોડેલ બદલાવશે તો વિચારોના હાથા બનતા અટકશે. યુવાનોને રોલ મોડેલ બનાવવા જોઈએ. ભગતસિંહ, સરદાર પટેલ, મહાત્મા ગાંધી, અબ્દુલ કલામ વગેરે. આ રોલ મોડેલ પસંદ કરવા દૂર ન જવું હોય અને જલ્દીથી યુવાનોને કનેક્ટ થાય એવા આપણા 74 વર્ષના યુવાન અને યશસ્વી પ્રધાનમંત્રી મોદીજી પણ રોલ મોડેલ બની શકે એમ છે.
18-18 કલાક કામ કરવું, પ્લેનમાં મુસાફરી કરતી વખતે પ્લેનની સીડી ગોઠણના દુખાવા વિના અને કોઈ પણ સીડીની રેલિંગ પકડ્યા વિના સડસડાટ ચડવું ઉતરવું, આ તેમની શરીરની ફિટનેસ અને પોતાના અથાગ કામને લીધે વિરોધીઓને આલોચનાનું આચમન કરી જવું, આ તેમના મનની ફિટનેસ યુવાનોને પણ શરમાવે એવી છે. આમ સમગ્ર વિશ્વમાં ભારત આજે યુવાનોનો છે અને ભારતે 2047માં વિકસિત ભારત બનવાનું સપનું જોયેલું છે અને આ સપનું યુવાનો જ સાકાર કરી શકે એમ છે. જો આજના યુવાનો સાચા આદર્શને અપનાવે, ભ્રષ્ટાચાર ભગાડી શિષ્ટાચાર અપનાવે, તો 2047નું વિકસિત ભારતનું સપનું સાકાર કરતા કોઈ શક્તિ રોકી શકે એમ નથી. અંતમાં એટલું જ કહેવાનું કે આજના યુવાનો, વિદ્યાર્થીઓ શાળાના પ્રવેશોત્સવની જેમ જ જીવનમાં પણ સદગુણોનો પ્રવેશોત્સવ ઉજવે તો ભારત ફરીથી નંદનવન બની શકે એમ છે. Thank you.